શું તમને ખબર છે કે ન્યુઝીલેન્ડના ગામડાઓ આટલા સુંદર કેમ છે? ત્યાંના ગ્રામીણ લોકોનું દિનચર્યા કેવી હોય છે? ન્યુઝીલેન્ડના ગ્રામજનો શું કામ કરે છે? ત્યાંના ખેડૂતો કેવી રીતે ખેતી કરે છે? તેઓ કયા પ્રાણીઓ પાળે છે અને પ્રાણીઓને ઉછેરવાની ટેકનોલોજી શું છે? તેમના ડેરી ફાર્મ કેવા છે અને ત્યાંના ખેડૂતો કેટલી કમાણી કરે છે? અને અંતે આપણે જાણીશું કે તે ગામની છોકરીઓ આટલી સુંદર કેમ હોય છે? મિત્રો, ન્યુઝીલેન્ડના મોટાભાગના ગામડાઓ છૂટાછવાયા વસ્તીવાળા છે. અહીં ફક્ત પાંચસો પરિવારો રહે છે. ન્યુઝીલેન્ડના ગામડાઓ ખૂબ જ સુંદર, લીલાછમ અને સારી રીતે વિકસિત દેખાય છે. આ વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ કે ન્યુઝીલેન્ડના ગામડાઓ કેવા છે અને ત્યાંના ઘરો કેવા છે. ગામના રસ્તા, શેરીઓ અને ગામનો નજારો કેવો છે. અહીંના ગ્રામજનોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. ન્યુઝીલેન્ડના ખેડૂતો પાસે ખેતી માટે મોટી જમીન છે, કારણ કે તે ગામમાં વસ્તી ઘણી ઓછી છે. અહીં એક સરેરાશ ખેડૂત પાસે બસો એકરથી ત્રણસો એકર જમીન છે. હવે અમે તમને તેમના ઘર બતાવીશું. મિત્રો, તેમના ઘરની નજીક તેમની પાસે પશુપાલન માટે પૂરતી જમીન પણ છે, જ્યાં તેઓ પોતાના પ્રાણીઓ રાખે છે. ઘરની પાછળ તેમના માટે વિશાળ ખેતરો બનાવવામાં આવ્યા છે, જેથી તેઓ પ્રાણીઓને ચરાવી શકે અને તેમને ત્યાં બાંધી શકે અને તેમના માટે આ તેમનો ડેરી ફાર્મ છે. આ ઘર ખૂબ જ સ્વચ્છ છે અને અંદરથી ઘણું મોટું છે. ઘરની પાછળની બારીઓમાંથી તમે જોઈ શકો છો કે આ ખેતરો છે જ્યાં તેઓ પોતાના પ્રાણીઓ રાખે છે. અહીં રસોડામાં થોડું કામ ચાલી રહ્યું છે. ન્યુઝીલેન્ડના ખેડૂતો તેમનો મોટા ભાગનો સમય પ્રાણીઓના ઉછેરમાં અને તેમના ખેતરોમાં વિતાવે છે, કારણ કે તેમની સંપૂર્ણ આવક અને વ્યવસાય ખેતી અને પશુપાલન પર આધારિત છે. હવે ચાલો તમને બતાવીએ કે અહીં ડેરી ફાર્મિંગ કેવી રીતે કરવામાં આવે છે. ખરેખર દરેક ગામમાં કામ એક જ પ્રકારનું હોય છે, પરંતુ તે કરવાની રીતમાં ઘણો ફરક છે. ન્યુઝીલેન્ડના ગામડાઓમાં દરેક ખેડૂત પરિવાર પાસે સોથી બસો ગાયો હોય છે અને તેમની પાસે જે પ્રકારનું ડેરી ફાર્મ છે તે ખૂબ મોટા પાયે છે. તે તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તમે જોઈ શકો છો કે અહીં ગાયોને ઓટોમેટિક મશીનોથી સાફ કરવામાં આવે છે. ગાયોને દોહવાની વાત કરીએ તો તમે તે પણ અહીં જોઈ શકો છો. અહીં તમને જણાવી દઈએ કે ન્યુઝીલેન્ડ સમગ્ર વિશ્વમાં ખૂબ મોટા પાયે ડેરી ફાર્મિંગ કરે છે. હવે સૌથી મહત્વપૂર્ણ મુદ્દા વિશે વાત કરીએ. ન્યુઝીલેન્ડમાં ખેતરોમાં કામ કરતા લોકો કેટલી કમાણી કરે છે અને જેમના પોતાના ખેતરો છે તેઓ કેટલી કમાણી કરે છે? તો પહેલાં તમને જણાવી દઈએ કે ન્યુઝીલેન્ડના ખેતરોમાં કામ કરતા મજૂરોની દૈનિક આવક દોઢસોથી બસો ડોલર છે. તમે દર મહિને આઠ હજાર ડોલર કમાઈ શકો છો તે રીતે. અને જેમની પાસે પોતાની જમીન છે તેમની વાર્ષિક આવક લગભગ એક લાખ ડોલરથી એક લાખ પિસ્તાલીસ હજાર ડોલર છે, જે ઘણી વધુ કહેવાય છે.